નમસ્કાર, Weather Analysis સાથે હું છું પાયલ અને ગુજરાતમાં વરસાદનો રાઉન્ડ હવે જ્યારે પૂર્ણ થવાનો છે એના પછી નવી એક સિસ્ટમ જે છે એ ગુજરાતમાં ફરીથી વરસાદ લઈને આવશે. એટલે 6 તારીખની આસપાસ એ સિસ્ટમ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ લઈને આવશે. કઈ સિસ્ટમ છે, ક્યાં બની રહી છે અને એની અસર ગુજરાતને કેવી થવાની છે એની વાત કરીશું. સૌથી પહેલાં જે સિસ્ટમ ગુજરાત પાસેથી પસાર થઈ ગઈ, એટલે અરબી સમુદ્રમાં જે કરંટ હતો એના કારણે અહીંયા દરિયાકાંઠાના સૌરાષ્ટ્રના વિસ્તારો તરફથી એક સિસ્ટમ પસાર થઈ. એ સિસ્ટમ હવે ધીરે ધીરે આગળ વધી રહી છે. હજુ પણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં, એટલે કે દ્વારકાથી લઈને ભાવનગરના પટ્ટામાં એની અસર અને કચ્છમાં પણ એની અસર જોવા મળશે. હજુ આગામી 2 દિવસ સુધી ગુજરાતમાં સામાન્યથી મધ્યમ વરસાદ આ સિસ્ટમને કારણે પડશે, કારણ કે સિસ્ટમ એકવાર પસાર થઈ ગઈ એના પછી પણ સતત એની અસરો જોવા મળતી હોય છે અને એ અસરો તમને કચ્છ અને સૌરાષ્ટ્રના ભાગોમાં જોવા મળશે. સાથે જ અરબી સમુદ્રમાં કરંટ છે એટલે દરિયાકાંઠાનો આ જે ભાગ જે છે આખો, એટલે મહારાષ્ટ્રના દરિયાકાંઠાથી લઈને ગુજરાતના દરિયાકાંઠાનો વિસ્તાર, દક્ષિણ ગુજરાતના જેટલા પણ વિસ્તારો છે ત્યાં છૂટો છવાયો મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. ત્યાં ટ્રફ ખેંચાઈને જે આવ્યો છે એ ટ્રફને કારણે વરસાદ પડી રહ્યો છે. ધીરે ધીરે આ સિસ્ટમ જે છે એ ઓમાન તરફ જઈ રહી છે અને એ સિસ્ટમ જેમ જેમ આગળ વધશે એની તીવ્રતા ઓછી થતી દેખાશે, એટલે એ સિસ્ટમની અસરો નહીં દેખાય વધારે બીજા કોઈ પણ જગ્યાએ. પણ અહીંયા ક્યાંક એટલે બંગાળની ખાડી આ વખતે, મતલબ આખા ચોમાસામાં જોઈએ આપણે તો બંગાળની ખાડીમાં સૌથી વધારે સિસ્ટમો બની છે. અરબી સમુદ્રમાં એટલી સિસ્ટમ નથી બની, પણ હા, બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમ આખી ટ્રાવેલ કરીને અરબી સમુદ્રમાં આવે અને પછી મજબૂત બને એવી સ્થિતિ ખૂબ થઈ છે. એટલે બંગાળની ખાડીમાં ફરીથી એક સિસ્ટમ બનશે, ધીરે ધીરે આગળ વધશે. એ સિસ્ટમ રાજસ્થાન તરફ જાય તેવી સંભાવના છે અને એ સિસ્ટમ રાજસ્થાન તરફ જ્યારે જશે ત્યારે 5 તારીખ અને 6 તારીખે ગુજરાતમાં વરસાદની સંભાવના છે. ઉત્તર ગુજરાતમાં વધારે વરસાદ પડવાની સંભાવના છે. દરિયાકાંઠાનો આખો આ વિસ્તાર જે તમને દેખાતો હશે, એટલે દેવભૂમિ દ્વારકાથી લઈ અને દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદ પડશે. ઉત્તર ગુજરાતમાં મહેસાણા, પાલનપુર આ બધા જ વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. 6 તારીખે તમે જુઓ કે અમદાવાદમાં પણ વરસાદની સંભાવના છે. મધ્યમથી થોડોક વધારે વરસાદ પડવાની સંભાવના છે. ગાજવીજ સાથે ભારે પવન સાથે વરસાદ પડશે. મધ્ય ગુજરાતના ભાગો દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, વડોદરા આ બધા વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના 7 તારીખે છે. એટલે ઓવરઓલ એક સિસ્ટમ પસાર થઈ જશે. એ સિસ્ટમ પસાર થયા પછી પણ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ ચાલુ રહેવાનો છે. હજુ સુધી હવામાન વિભાગે ઓફિશિયલ ડેટ નથી આપી કે ચોમાસું વિદાય ક્યારે થશે. એ ચોમાસા વિદાયની જો ડેટ આવી જાય છે, આ અરબી સમુદ્રમાં તમે જુઓ કે આ એ સિસ્ટમ જે છે ધીરે ધીરે જે ટ્રફ જે ખેંચાઈને આવ્યો હતો એ ટ્રફને કારણે અરબી સમુદ્રમાં એ સિસ્ટમ અને ફરીથી સૌરાષ્ટ્રમાં એટલો જ વરસાદ એ સિસ્ટમ લઈને આવશે. એટલે 7-8 તારીખની આસપાસ ગુજરાતમાં સૌરાષ્ટ્રના ભાગો, દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદ પડશે. મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં વરસાદ પડશે, કારણ કે બંગાળની ખાડીમાં પણ એક સિસ્ટમ એક્ટિવ હતી, એ ધીરે ધીરે રાજસ્થાન તરફ જશે. એટલે બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમ ટ્રાવેલ કરી અને અરબી સમુદ્ર સુધી પહોંચે છે, ત્યાં સુધીમાં એની તીવ્રતા પણ વધતી હોય છે અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં એ વધારે અસર પણ કરતી હોય છે. એટલે હજુ એક સિસ્ટમ તો ગુજરાત પરથી પસાર થઈ છે, ગુજરાત પાસેથી પસાર થઈ છે. બીજી બે એવી સિસ્ટમો છે જે બંગાળની ખાડીમાંથી નીકળશે, અરબી સમુદ્ર સુધી પહોંચશે અને સાથે જ જે રાજસ્થાન તરફ જતી સિસ્ટમ અને એનો જે ટ્રફ ખેંચાયેલો છે એના કારણે પણ ગુજરાતમાં વરસાદ પડશે. એટલે ત્રીજી તારીખથી જે વરસાદ બદલાવાનો હતો, જે આગાહીઓ બદલાવાની હતી એ બદલાઈ રહી છે. 6, 7 અને 8 તારીખે ભારે વરસાદની સંભાવના છે. એ પણ બે અલગ અલગ સિસ્ટમો બની રહી છે એના કારણે હવામાન વિભાગ જ્યારે ઓફિશિયલ ડેટ આપી દે કે ચોમાસાની વિદાય થઈ ગઈ છે, એના પછી આપણે આને માવઠાનો વરસાદ જ ગણવો પડશે. ભલે એ કેટલી પણ તીવ્રતા સાથે પડેલો વરસાદ હોય એને માવઠું જ ગણવામાં આવશે, કારણ કે ચોમાસા વિડ્રોલની જે પ્રોસેસ હોય છે, મોન્સૂન વિડ્રોલની પ્રોસેસ એ પૂર્ણ થઈ જાય એના પછી પડતા તમામ વરસાદ એ માવઠું હોય છે. અને સંભવિત રીતના હવામાન વિભાગ હવે ટૂંક સમયમાં કહી દેશે કે ચોમાસાની ઓફિશિયલ વિદાય ગુજરાતમાંથી થઈ ગઈ છે, એટલે હવે જે સિસ્ટમના વરસાદ પડશે એ બધા જ માવઠામાં ગણવામાં આવશે અને એ માવઠા હવે સતત પડતા રહેવાના છે, કારણ કે એકવાર ચોમાસું વિદાય લઈ લે એના પછી પણ જે વાદળો હોય, જે 500, 600, 700 એચપી લેવલે જે વાદળો હોય, જે વરસાદના વાદળો હોય છે, એ વાદળો સતત વરસાદ લાવતા હોય છે. એટલે ગુજરાતમાં એવા ઝાપટાવાળા વરસાદ પડવાની પણ અત્યારે સંભાવનાઓ છે. અત્યારે તો જે સિસ્ટમની અસરો દેખાશે એ 6, 7, 8 તારીખની આસપાસ દેખાશે. એના પછી પણ કોઈ સિસ્ટમ બનશે કે પછી કોઈ અસરો એની રહેવાની છે તો એ તમને માહિતી પહોંચાડતા રહીશું. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, facebook પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો. નમસ્કાર.